છેલ્લા એકવીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતું કુમકુમ ગ્રુપ દ્વારા આજરોજ હેમુ ગઢવી હોલ ખાતે તુલસી તેમજ મીઠા લીમડાના છોડનું નિશુલ્ક વિતરણ, નિશુલ્ક અનાજ કીટ વિતરણ, બ્લડ કેમ્પ, સર્વે રોગ નિદાન મેડિકલ કેમ્પ જેવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા ત્રેવીસ વર્ષથી કોઈપણ જાતનું દાન કે ડોનેશન લીધા વગર કરતું આવતું કુમકુમ ગ્રુપ આજે પર્યાવરણને અનુરૂપ થાય એ માટે જનજાગૃતિ આવે તેવા આશયથી ઘરે ઘરે તુલસીના ધાર્મિક ગુણોનું સિંચન થાય તેમજ તેના વૈજ્ઞાનિક ફાયદાથી પણ લોકોમાં જાગૃતિ આવે તેવા શુભ હેતુથી આજરોજ હેમુ ગઢવી હોલ ખાતે તુલસીના રોપનું નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રુપના પ્રમુખ શ્રી મનોજભાઈ પટેલ તથા અશોકભાઈ જાદવ સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ બીવી ખાચર, હાલ બોટાદથી આવું છું અને કુમકુમ ગ્રુપમાં ઘણા સમયથી હું સભ્ય છું અને સેવા આપી રહ્યો છું. કુમકુમ ગ્રુપ છેલ્લા પચીસ વર્ષથી અનેક પ્રકારની વિવિધ સેવાઓ, જે માનદ સેવાઓ કરે છે. મનોજભાઈ પટેલ એના પ્રમુખ છે અને બહુ સરળ સ્વભાવના છે. અમારા અશોકભાઈ પણ એની સાથે મારા મિત્ર, જેમના આમંત્રણના માન આપી આવ્યો છું અને કુમકુમ ગ્રુપ બહુ સરાહનીય કાર્ય કરી રહ્યો છે. મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન.
ભાવના કલોલા.
અને આપ કેટલા સમયથી આ ગ્રુપ જોડાયેલા છો?
ત્રેવીસ વર્ષથી હું આ ગ્રુપ સાથે જોડાયેલી છું અને ઘણી બધી પ્રવૃત્તિઓ કુમકુમ ગ્રુપ દ્વારા થાય છે, જેમ કે બે લાખથી વધારે વૃક્ષો વાવ્યા છે અને વીસ વર્ષ ફ્રી ઓફ ચાર્જ દાંડિયા રાસ રમાડ્યા છે, કે જેથી કરીને આપણે આપણું કલ્ચર, આપણી સંસ્કૃતિને ઉજાગર કરી શકીએ, માતા ભગવતીની આપણે આરાધના કરી શકીએ. એ સિવાય વૃક્ષો વાવવાનું છે, અનાજ વિતરણ, કીટ વિતરણ, ભૂખ્યાઓને અનાજ, ઘણી બધી પ્રવૃત્તિઓ છે અને છેલ્લા ત્રીસ વર્ષથી કુમકુમ ગ્રુપ છે એ કાર્યરત છે.